ચાલો મિત્રો, જય દ્વારકાધીશ. જો આજે બનાવવાના હે, શું બનાવવાનું એ તો મને નથી ખબર. સામગ્રી બાએ લઈ લીધી છે અને બાઈ જો બેઠી બેઠી બધું તૈયાર કરે છે અને એ હું તમને બતાવી દઉં. જો મેથી છે, મેથી છે, ધાણાભાજી છે, ગાજર છે, લીંબુ છે, આદુ છે અને આ મેક્સિકન મરચું કહેવાય, શું કહીએ એ મરચું છે. એ બધું સુધારવાનું છે. સુધારી લઈએ પછી આગળ વધતા જાય વિડીયોમાં. જો આપણે આ સુધારી અને કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હવે મસાલા કરીએ તૈયાર. આ બધું સાદું સાદું આઈટમ નાખવાની છે આપણે, એટલે વિડીયોમાં બન્યા રહેજો. કઈ આઈટમ બને એ પછી છેલ્લે ચોખવટ કરશું. ત્યાં સુધી અમે બનાવીએ છીએ, તમે જોતા રહ્યો. ચાલો, જો આ સામગ્રી બધી આપણે લઈ લીધી છે. જો આ બે છે, ઘઉંનો લોટ લીધો, ચણાનો લોટ લીધો. હવે એના માટે થોડી મેથી નાખવાની છે. એમાં મેથી નાખવાની, પછી થોડી ધાણા ભાજી નાખવાની છે અને આ કટિંગ કરેલો બધો મસાલો નાખી દેવાનો. જો આ કટિંગ કરેલો બધો મસાલો નાખી દેવાનો. એમાં આદું હતું, મરચું હતું. હવે એમાં છે ને 2 ચમચી 3 ચમચી જેટલું દહીં નાખવાનું છે, એટલે હે સોફ્ટ બને મસ્ત. હવે જો આપણે બેટર થઈ ગયું છે તૈયાર. હવે એમાં છે ને સ્વાદ અનુસાર નિમક નાખવાનું છે અને સ્વાદ અનુસાર મસાલા નાખવાના છે. પછી તમારે તીખું કેવું કરવું. જો એમાં છે ને 1 ચમચી, અડધી ચમચી હળદર, પછી અડધી ચમચી ધાણા જીરું પાવડર, પછી અડધી ચમચી હિંગ આવશે.
હા, અડધી ચમચી હિંગ. પછી સ્વાદ અનુસાર હે ને ગરમ મસાલો, આમ ટેસ્ટ પૂરતો બસ. પછી લાલ મિરચું એ સ્વાદ અનુસાર. પછી થોડુંક અમથું જીરું નાખવાનું, એટલે એનો ટેસ્ટ છે ને હાઈ ક્લાસ, આમ ખાવામાં મજા આવશે. અને હવે પાણી નાખીએ અને બેટર બનાવી નાખવાનું. એમાં એક લીંબુ નીસોવાનું છે. એક લીંબુ નીસવાઈ જાય એટલે મસ્ત. જો આ લીંબુ નીસવાઈ ગયું. હવે એ બેટર આપણે 50% તૈયાર થઈ ગયું. હવે 50% પાણી નાખીને વ્યવસ્થિત સરખું બનાવી લઈએ અને પછી આગળની પ્રોસેસ ચાલુ કરીએ. જો જો સ્વાદ અનુસાર પાણી નાખવું, જો એને હલાવવાનું હાઈ ક્લાસથી. જો બેટર પકાવવા માટે આપણે લોટી જે કયો એ, તમે આ ડીશ કયો કે લોટી કયો, જે કયો એ હું તા ચૂલા ઉપર મૂકી દીધી છે અને એમાં થોડુંક તેલ ઓલું કરી નાખ્યું છે અને તવીથેથી ઉછાળવા માટે. હવે આપણું આ બેટર તૈયાર છે, સમજી ગયા? પછી આ બેટરને આમાં પકવવાનું છે. જો આવી રીતના બેટર તો તૈયાર છે. હા, બીજું કંઈ નાખવાનું નથી. હા, ઢગલો કરતી જાય એમને હશે, કરી દે ઢગલો.
બધું.
હા, જો બેટર આપણે હે ને પકાવવા માટે નાખી દીધું છે. હવે એને થોડુંક છે ને હમું કરી લેવાનું.
આમાં જોયા.
આમ તો આને પુડલો કહી શકાય, પછી ઘણી આઈટમ કહી શકાય આમ તો. જો આવી રીતના હે ને મસ્ત બને છે અને છોકરાઓને ખાવાની. જો આપણું હે ને બેટર પાકશે ને એટલે મસ્ત બનશે. અને થોડી વાર પાકવા દઈએ અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની. હાવ ધીમી રાખશું ને એટલે હાઈ ક્લાસથી ઓલું થાય, સમજી ગયા? તો હવે આપણો પુડલો હોય તૈયાર. આના માટે ચટણી, દહીં અને મસ્ત ખાવાની મજા આવશે. તમે એકવાર ટેસ્ટ કરજો એટલે બહુ મજા આવશે.